Janmastami Vrat Katha. શ્રાવણ વદ આઠમ એટલે જન્માષ્ટમી. તે દિવસે મધ્યરાત્રિએ શ્રી કૃષ્ણ ભગવાનનો જન્મ થયો હતો. આ દિવસે સવારે દાંતણ કરી, પવિત્ર જળમાં સ્નાન કરી સ્વચ્છ વસ્ત્રો પહેરવા. ભગવદ્ ગીતાનો પાઠ કરવો અને સુગંધિત ચંદન અને પુષ્પથી શ્રી કૃષ્ણનું પૂજન કરવું. આખો દિવસ ફળાહાર કરીને ઉપવાસ કરવો. મધરાતે મંદિરમાં જઈ ભગવાન શ્રી કૃષ્ણના દર્શન કરવા, તેમના bhajan ગાવા. બીજે દિવસે બ્રહ્મ ભોજન કરાવી પારણા કરવા. વ્રત કથા. મથુરામાં રાજા ઉગ્રસેન રાજ્ય કરતો હતો. તેને પવનરેખા નામે રાણી હતી. એક દિવસ તે પોતાની સખીઓ સાથે વન વિહાર કરવા ગઈ. ત્યાં દુમિલક નામનો રાક્ષસ આવી ચડ્યો. તેની દ્રષ્ટિ રાણી પવનરેખા પર પડી. તે રાક્ષસે રાજા ઉગ્રસેનના જેવું જ માયાવી રૂપ ધારણ કરી રાણી સાથે આનંદ કરવા લાગ્યો. પવનરેખા કંઈ સમજી નહીં ને તેને ગર્ભ રહી ગયો. આ ગર્ભમાં કાળનેમીએ પ્રવેશ કર્યો. નવ મહિને રાણીને પુત્ર જન્મ્યો. તેનું નામ કંસ રાખવામાં આવ્યું. આ કંસ કાળનેમીનો અવતાર હતો. કંસમાં જન્મથી જ રાક્ષસના લક્ષણો હતા. આઠ વર્ષની વયે તો તે મગધ દેશમાં ગયો અને જરાસંઘ જોડે મલ્લયુદ્ધ કરીને જીત્યો. આવો તે બળવાન હતો. કંસના કાકા દેવકને એક પુત્રી હતી. તેનું નામ દેવકી હતું. કંસે તેને પાળી પોષીને મોટી કરી હતી. દેવકી સમજણી થતાં વસુદેવ નામના યાદવ સાથે તેના ધામધૂમથી લગ્ન થયા. આજે કંસના આનંદનો પાર ન હતો. તે પોતાની બહેન દેવકીને સાસરે વળાવવા નીકળ્યો અને પોતે રથ હાંકવા બેઠો. રથ થોડે દૂર ગયો ત્યાં આકાશવાણી થઈ, હે કંસ, આ દેવકીનું આઠમું બાળક તારો નાશ કરશે. આવું સાંભળતા જ કંસની વૃત્તિઓ પલટાઈ ગઈ. તેને થયું, જો હું દેવકીને મારી નાખું તો તેને બાળક ક્યાંથી થશે? તેણે ઝટ ખડગ કાઢ્યું અને દેવકીને મારવા ગયો. ત્યાં વસુદેવ વચ્ચે પડ્યા અને કહ્યું, જો તમે તમારી બહેનનો વધ કરશો તો તમને સ્ત્રી હત્યાનું પાપ લાગશે. જો તમને દેવકીના બાળકનો ડર હોય તો હું તમને જેટલા દેવકીના બાળકો જન્મશે તે આપતો જઈશ. કંસને વસુદેવની વાત ઠીક લાગી. પાછો ઘડીકમાં તેણે વિચાર કર્યો કે કદાચ વસુદેવ બાળક ન લાવી આપે તો હાથે કરીને મોત શા માટે ઊભું કરવું? તેણે જલ્દીથી રથ પાછો મથુરા હંકારી મૂક્યો અને પોતાના બહેન અને બનેવીને કારાગૃહમાં પૂરી દીધા. કંસના પિતા ઉગ્રસેન કાંઈ બોલે તે પહેલાં તેમને પણ ગાદી પરથી ઉઠાડી દીધા અને કારાગૃહમાં નાખી દીધા. આમ કંસ પોતાના પિતાના જીવતા જ મથુરાની ગાદી ઉપર ચડી બેઠો. પ્રજા તેના ત્રાસથી કંટાળી ગઈ. થોડા સમયમાં દેવકી સગર્ભા થઈ અને તેને એક પુત્ર જન્મ્યો. કંસને આ વાતની જાણ થતાં તેણે તેને દેવકી પાસેથી ઝૂંટવી લીધો અને મારી નાખ્યો. આમ કંસે દેવકીના એક પછી એક એમ છ પુત્રોનો નાશ કર્યો.
આ સમયે ક્ષત્રિય કુળમાં ઉત્પન્ન થયેલા દૈત્યોથી પૃથ્વી પીડાતી હતી. દૈત્યોનો ત્રાસ સહન ન થવાથી પૃથ્વી બ્રહ્માને શરણે ગઈ. બધા દેવો ભેગા થયા અને પૃથ્વીને આશ્વાસન આપી તેનું દુઃખ નિવારવાનું જણાવ્યું. દેવોએ એક પછી એક પૃથ્વી ઉપર અવતાર માંડ્યો. દેવાંગનાઓ વ્રજભૂમિમાં ગોપીઓ બની, દેવો ગોવાળિયાઓ બન્યા. આ બાજુ દેવકી સાતમી વાર સગર્ભા થઈ. તે સમયે શેષે પોતાના અંશ વડે દેવકીના ગર્ભમાં પ્રવેશ કર્યો, પરંતુ યોગમાયાએ દેવકીનો ગર્ભ વસુદેવની બીજી સ્ત્રી રોહિણીના ઉદરમાં મૂક્યો. આમ દેવકીનો ગર્ભ નિર્વિઘ્ને પહોંચી ગયો. રોહિણીને નવ માસે પુત્ર જન્મ્યો. તેનું નામ રામ પડ્યું. રામે બલપૂર્વક પ્રલંબાસુરને મારી નાખ્યો, તેથી તે બલરામ કહેવાયા. બલરામ શેષાવતાર ગણાય છે. દેવકી આઠમી વાર સગર્ભા થઈ. ગોકુળમાં નંદરાજ વસુદેવના પરમ મિત્ર હતા. તેને જશોદા નામે પત્ની હતી. તે પણ આ જ સમયે સગર્ભા હતી. તેના ગર્ભમાં યોગમાયાએ પ્રવેશ કર્યો. દેવકીને વસુદેવ કારાગૃહમાં હતા. કંસની ક્રૂરતાથી દેવકી થરથર ધ્રૂજતી હતી ને મનમાં ને મનમાં ગર્ભરક્ષા માટે પ્રભુને પ્રાર્થના કરતી હતી. વસુદેવ પણ ચિંતામાં હતા. તેવામાં શ્રાવણ મહિનાની આઠમની મધરાતે દેવકીને પુત્ર જન્મ્યો. પુત્ર જન્મતાની સાથે કારાગૃહમાં દિવ્ય પ્રકાશ ફેલાયો. પ્રકાશમાં વસુદેવે શંખ, ચક્ર, ગદા, પદ્મ ધારણ કરેલા ભગવાન વિષ્ણુને જોયા. તે દેવકીના બાળકમાં સમાઈ ગયા. વસુદેવના હૃદયમાં હવે ધીરજ આવી. તેમણે જોયું તો કારાગૃહના લોખંડી બારણાં ઉઘાડા રહી ગયા હતા. દીવાના પ્રકાશમાં ચોકીદાર પર દ્રષ્ટિ કરી તો બધા ઘસઘસાટ ઊંઘતા હતા. વસુદેવે બાળક કૃષ્ણને છાબડીમાં મૂક્યા અને છાબડી માથે મૂકી સાવધાનીપૂર્વક યમુના કાંઠે આવ્યા. તે સમયે યમુનાનું પાણી ઘૂઘવાટા લઈ રહ્યું હતું. આજે વસુદેવના શરીરમાં દૈવી શક્તિનો સંચાર થયો હોય તેમ તેમણે ગમે તે સંકટનો પ્રતિકાર કરવાનો નિશ્ચય કર્યો. સાહસપૂર્વક તેમણે નદીના પાણીમાં પગ મૂક્યો કે ઘૂંઘવાતી યમુના જાણે શાંત બની ગઈ. વસુદેવ બાળક કૃષ્ણને લઈ નંદરાજાને ઘરે ગયા. તે સમયે જશોદાએ એક છોકરીને જન્મ આપ્યો હતો. વસુદેવ બાળક કૃષ્ણને ત્યાં મૂકી પેલી બાળકીને પોતાની સાથે લઈ કારાગૃહમાં આવ્યા. વસુદેવે છોકરી દેવકીના ખોળામાં મૂકી અને બધી વાત કહી જણાવી. થોડીવારમાં તો કારાગૃહમાં બધા બારણાં પાછા બીડાઈ ગયા. કંસને ખબર પડતાં જ તે કારાગૃહમાં આવી પહોંચ્યો અને બાળકીને પથ્થર પર પછાડવા ગયો કે તે છોકરી અદૃશ્ય થઈ ગઈ અને જતાં જતાં બોલી કે તારો કાળ તો અવતરી ચૂક્યો છે અને ગોકુળમાં ઉછરી રહ્યો છે. આ દૈવી વાણી સાંભળી કંસનો અજંપો વધી ગયો. તેણે કનૈયાને મારી નાખવા ગોકુળમાં પૂતના, બકાસુર, અઘાસુર, ધેનુકાસુર આદિને મોકલે છે. તે બધાનો કનૈયો નાશ કરે છે. કનૈયો ગોકુળમાં ઘણી બાળલીલાઓ કરે છે. ગોપીઓને ત્યાંથી માખણ ચોરી લાવી પોતાના બાળ સખાઓને તે ખવડાવે છે. ગોપીઓ સાથે રાસ રમે છે. ઇન્દ્ર અને બ્રહ્માજીને પોતે પરચો બતાવે છે.
કનૈયો પાંચમા વર્ષમાં પ્રવેશતા રાક્ષસોના ત્રાસથી બચવા માટે તે વૃંદાવનમાં રહેવા જાય છે. ત્યાં તે ઘણા રાક્ષસોનો નાશ કરે છે. કંસે મોકલેલા ઘણા બધા રાક્ષસોનો નાશ થયો ત્યારે તેની ચિંતા વધવા લાગી. છેવટે તેણે અક્રૂરજીને રથ લઈ કૃષ્ણને તેડવા મોકલ્યા. ગોપીઓની વિદાય લઈ અક્રૂરજી સાથે ભગવાન કૃષ્ણ મથુરામાં આવ્યા. ત્યાં કંસે છૂટો મૂકેલો કુવલયાપીડ હાથીને કૃષ્ણ બલરામ મારે છે. પછી ચાણૂર મુષ્ટિકનો નાશ કરે છે. છેલ્લે કંસનો વધ કરે છે. કંસના વધ પછી ઉગ્રસેનનો મથુરામાં રાજ્યાભિષેક કરવામાં આવે છે. દ્વારિકામાં શ્રીકૃષ્ણ પોતાનું સામ્રાજ્ય સ્થાપે છે. પછી શિશુપાલનો વધ કરે છે. જરાસંઘનો નાશ કરે છે. પાંડવોના પક્ષમાં રહી મહાભારતનું યુદ્ધ સર્જી માનવજાતિનું નિકંદન કાઢી નાખે છે. મહાભારતના યુદ્ધમાં જ્યારે અર્જુન નિરાશ થઈને યુદ્ધ લડવા માટે તૈયાર થતો નથી ત્યારે શ્રીમદ ભગવદ્ ગીતા દ્વારા ઉપદેશ આપી લડવા તૈયાર કરે છે. આ યુદ્ધમાં કૌરવો, પાંડવો અને અન્ય અનેક યોદ્ધાઓ નાશ થવા પામે છે. યાદવોને પણ અંદરો અંદર લડાવી શ્રીકૃષ્ણ પોતે પારધીના હાથે મૃત્યુ વહોરી લે છે. આમ ભગવાન શ્રીકૃષ્ણ વિષ્ણુના આઠમા અવતાર હતા અને તેમનો જન્મ પણ આઠમના દિવસે થયો હતો. આથી આ દિવસ જન્માષ્ટમીના નામે ઓળખાય છે. જન્માષ્ટમીનું વ્રત સુખ, સમૃદ્ધિ, સંતતિ, સંપત્તિ આપનારું છે. આ વ્રત પ્રથમ રાજા યુધિષ્ઠિરે કર્યું હતું. તેના પ્રભાવે તેઓ ગયેલો વૈભવ પાછો મેળવી શક્યા હતા. બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય.